ટ્રેનમાં જવાનું હોય અને ટિકિટ લેવા લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે, હવે એ જમાનો ગયો. તમે ભૂલી ના જાઓ એ માટે આ રીલ સેવ કરી લો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. હવે તમે જનરલ ટિકિટ તમારા પોતાના મોબાઈલમાંથી જ મેળવી શકો છો, એ પણ બિલકુલ કોન્ટેક્ટલેસ અને ઝડપી રીતે. વાત કરી રહ્યા છીએ UTS એપ વિશે, ઇન્ડિયન રેલવેનું ઓફિશિયલ મોબાઈલ એપ્લિકેશન, જેમાં તમે જનરલ ટિકિટ, પ્લેટફોર્મ ટિકિટ્સ અને સિઝનલ પાસ સરળતાથી ખરીદી શકો છો. તમે સ્ટેશન પસંદ કરો, ટિકિટ બુક કરો અને ક્યુઆર કોડ સાથે તમારા ફોનમાં ટિકિટ તૈયાર. ખાસ વાત એ છે કે આ એપ GPS આધારિત છે, એટલે કે ટિકિટ બુક કરતી વખતે તમારું લોકેશન ઓન હોવું ફરજિયાત છે. અને હા, ટિકિટ લીધા પછી પણ ત્રણ કલાકની અંદર ટ્રેન પકડવી પડે છે. તો હવે લાઇનમાં ઊભા ન રહો, UTS એપ ડાઉનલોડ કરો અને તમારી મુસાફરી બનાવો સ્માર્ટ અને કોન્ટેક્ટલેસ. તો છે ને આ તમારા માટે ઉપયોગી માહિતી? આવી જ ઉપયોગી માહિતી જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં અને જોતા રહો sardar gurjari ડિજિટલ.